Gujarat उपचुनाव के लिए आज शांतिपूर्ण वोटिंग हुई। Read News ने हर बूथ से वोटिंग कर कवरेज की। त्रिकोणीय मुकाबले में फंसी गई वाव विधानसभा सीट। गुजरात की वाव विधानसभा पर चुनाव में तीन दशमलव एक शून्य लाख मतदाता अपने विधायक का चुनाव करेंगे। उपचुनाव में बीजेपी, कांग्रेस और निर्दलीय प्रत्याशी मावजी पटेल के बीच त्रिकोणीय मुकाबला देखने को मिल रहा है। देखिए Read News की ये रिपोर्ट।
સર, તમારું વોટિંગ થઈ ગયું?
હા, વોટિંગ થઈ ગયું.
હવે તમે વોટિંગ કર્યું એ દેશના હિત માટે શું કહેવા માગો છો?
દેશમાં હિતના હિત માટે તો હવે ભાજપ સરકાર આ સતત આગળ પચીસ વર્ષથી છે, પણ વિકાસના કામમાં અમને કોઈ અનુકૂળ આવ્યું નહીં. છતાંય વાવ તાલુકાનું કોમવાદી ચૂંટણી લડાય છે, એટલે એ પ્રમાણે હવે મોટા નેતાઓ કરતા હોય તો બધા મતદારોને એ પ્રમાણે સમજવું પડે.
તો અત્યારે વિકાસના કામ ઓછા બોલે છે.
વિકાસના કામ થાય છે, પણ આ બધી રાજનીતિ છે ને મોટા નેતાઓ જ અમને કોમવાદી તરફ પ્રેરી રહેતા હોય એવું લાગે છે એમ.
એટલે શું કોમવાદ શું કોમવાદ ચાલી રહ્યું છે અત્યારે?
એટલે ચૂંટણીએ જાતિ આધારિત લડવી, પછી એકબીજાને ઉછરણી ઉશ્કેરણીજનક વાતાવરણ ઊભું કરવું. પછી કોઈ હવે શંકરભાઈ ખુદ અધ્યક્ષ છે, તો અહીં કાયદાની ને માનવતાની ગરિમા જાળવ્યા વગર અહીં આવીને ખુલ્લે આમ પ્રચાર કરતા હોય તો પછી મતદારોને તો કહેવાનું રહ્યું જ નથી. અમારે મરજી માફક અમે કરીએ.
ઓકે. સર, તમારું વોટિંગ થઈ ગયું?
હા, વોટિંગ થઈ ગયું.
હવે તમે વોટિંગ કર્યું એ દેશના હિત માટે શું કહેવા માગો છો?
દેશમાં હિતના હિત માટે તો હવે ભાજપ સરકાર આ સતત આગળ પચીસ વર્ષથી છે, પણ વિકાસના કામમાં અમને કોઈ અનુકૂળ આવ્યું નહીં. છતાંય વાવ તાલુકાનું કોમવાદી ચૂંટણી લડાય છે, એટલે એ પ્રમાણે હવે મોટા નેતાઓ કરતા હોય તો બધા મતદારોને એ પ્રમાણે સમજવું પડે.
તો અત્યારે વિકાસના કામ ઓછા બોલે છે.
વિકાસના કામ થાય છે, પણ આ બધી રાજનીતિ છે ને મોટા નેતાઓ જ અમને કોમવાદી તરફ પ્રેરી રહેતા હોય એવું લાગે છે એમ.
એટલે શું કોમવાદ શું કોમવાદ ચાલી રહ્યું છે અત્યારે?
એટલે ચૂંટણીએ જાતિ આધારિત લડવી, પછી એકબીજાને ઉછરણી ઉશ્કેરણીજનક વાતાવરણ ઊભું કરવું. પછી કોઈ હવે શંકરભાઈ ખુદ અધ્યક્ષ છે, તો અહીં કાયદાની ને માનવતાની ગરિમા જાળવ્યા વગર અહીં આવીને ખુલ્લે આમ પ્રચાર કરતા હોય તો પછી મતદારોને તો કહેવાનું રહ્યું જ નથી. અમારે મરજી માફક અમે કરીએ.
ઓકે. આપ અત્યારે જોઈ શકો છો વાવ વિધાનસભા પેટા ચૂંટણીની અંદર આકોલી ગામ, આકોલી ગામ એટલે માવજીભાઈ પટેલ જે ઉમેદવાર છે એમનું ગામ અને એમના ગામની અંદર ચૂંટણીનો માહોલ અત્યારે મતદાન થઈ રહ્યું છે તે તમે લાઈવ જોઈ શકો છો. એકદમ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે.
સર, કેટલા ટકા મતદાન થયું અત્યારે?
નહીં, એમ સાહેબે ના પાડ્યું એમને. અંદર આવવા ના પરમિશન ના પાડી ધોરણ સાહેબે.
પણ અત્યારે મતદાન કેટલા ટકા થયું તો સર આપણને આ તો બહાર કહી દો.
અહીં તો પણ આવીએ બહાર.
હા, બહાર આવીને કહી દો, કેટલા ટકા થયું?
સત્યાવીસ ટકા હોય ઓર બોલો.
કેટલા ટકા?
હવે અમારે સત્યાવીસ ટકા મતદાન.
કેટલા ટકા? સત્યાવીસ ટકા થયું અત્યારે.
સત્યાવીસ.
Okay, thank you.
હા હા.